હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું બેસલ સંમેલન વિશે. એક ઉદાહરણથી શરૂઆત કરીએ. ગુજરાતમાં આવેલું ભાવનગર જિલ્લો કે જેમાં તળાજા નજીક અલંગ શિપયાર્ડ આવેલું છે. ખૂબ જ મોટું શિપનું ભંગાણ માટેનું યાર્ડ આવેલું છે ત્યાં. હવે તો રશિયાથી ધારો કે કોઈ પણ એક શિપ તોડવા અહીં આવેલું છે, પણ એમાં કોઈ પણ એવી ખરાબ વસ્તુ હશે, હાનિકારક વસ્તુ હશે, તો તેની પહેલેથી પરમિશન લેવી પડશે. એટલે કે સીમા પાર આંતરરાષ્ટ્રીય વ્યાપાર થયો ને, રશિયાથી ભારતમાં આવે છે, તો એને અનુલક્ષીને આ સંમેલન છે. તો એની વિશે માહિતી મેળવીએ કે જોખમી કચરાના સીમા પાર પરિવહનને નિયંત્રિત કરવું અને તેના નિકાલનું સંચાલન કરવું એ મુખ્ય કાર્ય થાય છે બેસલ સંમેલનને અનુલક્ષીને. એમાં જે જે બધા ક્રાઇટેરિયા નક્કી કર્યા એને અનુલક્ષીને. સ્થળની વાત કરીએ તો સ્વિટ્ઝરલેન્ડના બેસલ ખાતે આ સંમેલન યોજાયેલું. સમયની વાત કરીએ તો 22 માર્ચ 1989ના દિવસે આ સંમેલન યોજાયેલું અને 5 મે 1992થી એની અમલવારી થઈ. ભારત પણ તેનો સભ્ય દેશ છે. હવે મહત્વની આપણે વાત કરીએ, મેં હમણાં જે ઉદાહરણ આપ્યું છે અલંગનું, તેના અનુસરીને જ આપણે આ બધી ચર્ચા કરીએ. તો આ કરાર વિકાસશીલ દેશોમાં જોખમી કચરાના નિયંત્રિત ઠાલવાને અટકાવવામાં મદદ કરે છે. આપણે અહીંયા, આપણે કેવો દેશ છે, વિકસિત છે કે વિકાસશીલ છે? તો આ આપણો દેશ છે વિકસિત ન હોવાથી વિકાસશીલમાં આપણો સમાવેશ થાય છે, એ મગજમાં ફીટ બેઠાડવું. તો આપણો વિકાસશીલ દેશ છે એમાં કોઈ પણ શિપ આવે છે ભંગાણ માટે, તો એમાં થાય શું છે કે શિપમાં કંઈક ઝેરી કચરો હોય છે, પ્રદૂષકો હોય છે, તો એ આપણે અહીંયા ઠાલવી ન દે એના માટે કાંઈક ને કાંઈક કંઈક કાર્ય કરવામાં આવેલ છે આ સંમેલન હેઠળ. તો શું કરે છે? અટકાવવામાં મદદ કરે છે. જે આપણે અનિયંત્રિત જે ઠાલવાનો કચરો છે એ આપણે અહીંયા ઠાલવી ન દે, વિકસિત દેશો આપણે વિકાસશીલ દેશોમાં ઠાલવી ન દે એના માટેનું અહીં કાર્ય કરે છે, જે પર્યાવરણીય પ્રદૂષણનું એક મોટું કારણ છે. એટલે આપણને ખબર છે કે હેઠવાડ પણ ક્યાં ફેંકાતો હોય છે, જ્યાં ખાલી જગ્યા હોય અથવા તો નબળા લોકોનું મકાન હોય ત્યાં વધારે કચરો ફેલાતો હોય છે, કોઈ બોલી ન શકતું હોય ત્યાં. તો એ સેન્સમાં થોડુંક સમજવાનું છે. તે જોખમી કચરાની આયાત નિકાસ માટે, હવે આયાત કરો અથવા તો નિકાસ કરો તેના માટે પૂર્વ જાણકારી સંમતિ પ્રક્રિયાને ફરજિયાત બનાવે છે. પહેલાં એને સંપૂર્ણ માહિતી આપવાની છે કે આ શિપ બ્રેકિંગ માટે તમારી પાસે જહાજ આવી રહ્યું છે, તો આમાં આટલા આટલા જોખમો છે, આટલા આટલા નુકસાનકારક પદાર્થો છે, અને સામેવાળા અલંગથી જો તમને એ શું મળે, સંમતિ મળે તો જ એ પાસ થઈને અહીં આવશે, નહીં તો આવશે નહીં. અહીંથી કોઈને બીજાને પણ મોકલવું હોય તો પણ એ પૂર્વ સંમતિ જરૂરી છે. એની પછી વાત કરીએ, નિકાસ કરનારે આયાત કરનાર દેશને કચરાની પ્રકૃતિ, જોખમો અને નિકાલ પદ્ધતિઓ વિશે પૂરતી માહિતી પૂરી પાડવી પડશે. તો પહેલેથી જ એ લોકોએ કહી દેવાનું છે, માનો કે અહીં બહારથી શિપ બ્રેક માટે આ કોઈ પણ શિપ આવે છે તો એમાં શું શું કચરો છે, એની પ્રકૃતિ શું છે, કયા કયા જોખમો છે અને એની નિકાલ કરવાની પદ્ધતિ પણ કઈ કઈ છે એ પણ માહિતી એ લોકોએ આપી દેવાની છે.
આયાત કરનાર દેશે આ કચરાના નિકાલ અને પરિવહન માટે લેખિતમાં સંમતિ આપવી પડશે. એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. નિકાસ કરવાની વાત નથી, પણ અહીં આયાતની પણ વાત છે. તો આયાત કરનાર જે દેશ હોય એ કચરાનો નિકાલ કઈ રીતના કરશે, શું કરશે, બધું પરિવહન એનું કઈ રીતના કરશે, એનું લેખિતમાં માહિતી આપવાની છે, નહીં કે મૌખિક માહિતી, એટલે કે છટકી શકશે નહીં. હવે નિયંત્રિત કચરાના આપણે પ્રકાર જોઈએ તો બે પ્રકાર છે, જોખમી કચરો અને એની સિવાયનો કચરો, એટલે કે અન્ય કચરો. જોખમી કચરાની જો વાત કરતા હોય તો તેમાં વિવિધ ઉદ્યોગોમાંથી નીકળતા જોખમી રસાયણો, દ્રાવકો, ભારે ધાતુઓનો સમાવેશ થાય છે અને અન્ય કચરામાં ઘરગથ્થુ કચરો, કચરાના ભસ્મીકરણમાંથી નીકળતી રાખ એનો સમાવેશ થાય છે અને સાથે સાથે અત્યારના ઈ વેસ્ટની વાત કરીએ તો એનો પણ સમાવેશ થાય છે. મુખ્યત્વે આ સંમેલન પર્યાવરણનું પ્રદૂષણ ઘટાડવામાં અને માનવ સ્વાસ્થ્યનું રક્ષણ કરવા માટે ખૂબ જ ઉપયોગી સંમેલન છે. Okay friends, thank you.